DNTV, a leading local news channel of Vadodara.
Gir Somnath જિલ્લાના સુત્રાપાડા શહેરમાં મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા શહેરમાં ડોક્ટર ભરતભાઈ બારડ શૈક્ષણિક સંકુલમાં ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીની સુત્રાપાડા બ્રાન્ચ દ્વારા મેગા બ્લડ ડોનેશન કેમ્પ યોજવામાં આવ્યો. આ બ્લડ ડોનેશન કેમ્પમાં ગુજરાત રાજ્યના પૂર્વ કેબિનેટ મંત્રી જશાભાઈ બારડ, પૂર્વ ધારાસભ્ય રાજશીભાઈ જોટવા, ગીર સોમનાથ ભાજપા પ્રમુખ મહેન્દ્રભાઈ પીઠિયા, શૈલેન્દ્રસિંહ રાઠોડ, રાજવીરસિંહ ઝાલા, દિલીપ ઝાલા તેમજ પધારેલા મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ગીર સોમનાથ જિલ્લા ભાજપ મહામંત્રી દિલીપભાઈ બારડ અને ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીના ચેરમેન અજય બારડ તેમજ સભ્યો દ્વારા શાલ અને મોમેન્ટો આપીને સન્માન કરવામાં આવ્યું. ત્યારબાદ આ મેગા બ્લડ ડોનેશન કેમ્પની દીપ પ્રાગટ્ય કરીને શરૂઆત કરવામાં આવી. આ બ્લડ ડોનેશન કેમ્પની અગાઉથી જ તૈયારીઓ કરવામાં આવી રહી હતી અને સોશિયલ મીડિયા દ્વારા લોકોને બ્લડ ડોનેશન માટેનું મહત્વ સમજાવી બ્લડ ડોનેશન માટે પ્રેરિત કરવામાં આવ્યા હતા. ત્યારે સુત્રાપાડા મુકામે યોજાયેલ આ બ્લડ ડોનેશન કેમ્પમાં કુલ 245 લોકોએ પોતાનું બ્લડ ડોનેટ કરી અને આ બ્લડ ડોનેશન કેમ્પને સફળ બનાવ્યો હતો. આ બ્લડ ડોનેશન કેમ્પમાં સુત્રાપાડાના વતની અને પૂર્વ કેબિનેટ મંત્રી જશાભાઈ બારડ, વેરાવળના પૂર્વ ધારાસભ્ય રાજશી જોટવા, ગીર સોમનાથ જિલ્લા ભાજપા પ્રમુખ મહેન્દ્ર પીઠિયા, જિલ્લા મહામંત્રી દિલીપ બારડ, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ રાજવીરસિંહ ઝાલા, વેરાવળ નગરપાલિકા પ્રમુખ જયદેવભાઈ જાની, જીએચસીએલ પ્રેસિડેન્ટ મયુર હેડે, સુત્રાપાડા બ્રાન્ચના ચેરમેન અજયભાઈ બારડ, સુત્રાપાડા મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી ડીવાયએસપી જાડેજા, પીઆઈ પટેલ સાહેબ, પીઆઈ સિંઘવ, પીએસઆઈ જેબલિયા, નગરપાલિકા સુત્રાપાડા પ્રમુખ માનસી ડોડિયા તેમજ દરેક સમાજના આગેવાનો, બહોળી સંખ્યામાં રક્તદાતાઓ વગેરે હાજર રહ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન પિયુષભાઈ કાચેલા દ્વારા કરવામાં આવ્યું હતું.
ઇંડિયન રેડ ક્રોસ સોસાયટી મારફતે સુત્રાપાડા બ્રાન્ચ, જે રેડક્રોસના ચેરમેન ભાઈ અજયભાઈ બારડ અને એની ટીમ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન સુત્રાપાડા મુકામે કરવામાં આવ્યું છે. આજે આ મેગા બ્લડ ડોનેશન કેમ્પમાં હજારોની સંખ્યામાં, જે ગ્રામ્ય વિસ્તારમાં એક સમય એવો હતો કે બ્લડ આપવા માટે કોઈ તૈયાર નહોતું, પણ આજે પરિસ્થિતિ આખી બદલી છે ને હજારોની સંખ્યામાં બ્લડ ડોનેટ કરવા માટે ગ્રામ્ય વિસ્તારમાંથી લોકો ઉમટી પડ્યા છે. સાતમા મહિના જુલાઈમાં બ્લડ ડોનેટ કરવા માટેનો કેમ્પનું જે મોટું આયોજન થયેલું અને ટૂંકા ગાળાની અંદર આ બીજી વખત જીવનની અંદર માનવને જ્યારે બ્લડની જરૂર પડતી હોય છે, સૌથી મોટું યજ્ઞ અને સેવાનું કાર્ય કોઈ હોય તો બ્લડ ડોનેટનું કાર્ય છે. ને આ કાર્ય ટૂંકા ગાળામાં બીજી વખત આજે 4 મહિનાના ગાળાની અંદર બીજી વખત સ્વર્ગસ્થ ભરતભાઈ બારડ શૈક્ષણિક સંકુલમાં રેડ ક્રોસ સોસાયટી મારફતે આજે જે બ્લડ ડોનેટનું કાર્ય કરવામાં આવ્યું છે, એમાં મને ખાતરીને વિશ્વાસ છે કે 300-400 બોટલ બ્લડ ડોનેટ થશે એવી શ્રદ્ધા છે અને લોકોનો જુસ્સો જોઈને હું હૃદયથી એમને અભિનંદન આપું છું.